જો, હું એક કહાની સમજાવીશ. એક છોકરો હતો,
એનું નામ નતું. એ બાબા કને ગયો. બાબા, બાબા, મારું નામ નથી.
બોલી લે તું.
હા, તું બોલ.
તું બોલ.
તું. મને આવડે છે આખી.
પીયુ અત્યારે મારા સાસુ સસરા માટે લાડવા બનાવે છે. કાલે આવવાના છે એટલે આજથી તૈયારી ચાલુ થઈ ગઈ છે.
એ ઈ સાઈડ નહીં. ઈ પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
Friends, good morning. તો હમણાં ખબર નહીં, વિડીયો એક દિવસ નહીં એક દિવસ આવે છે, એટલે ટાઈમનો થોડોક અભાવ છે, એટલે રેગ્યુલર વિડીયો નથી નાખી શકતા. પણ આવશે વિડીયો, રેગ્યુલર આવશે. આજે 3 તારીખ થઈ, બરાબર ને? જેનું ગુલાબ હોય એમાં એ પાણી નાખે, આપણું ગુલાબ છે નહીં. જેના ઝાડ એવા પોતાના પોતપોતાના ઝાડ પાણી નાખવાનું. મા કને હું હજુ મેં અંજીર વાવ્યું છે, અંજીર હું નાખીશ પછી. હા, હમણાં એક ઓલું લઈ આવ્યો છું, નાગરવેલનું પાન લઈ આવ્યો છું, એનો વેલો લઈ આવ્યો છું. એમાં વાયુ છે, પણ હવે તમને સીતાફળ બતાવું. સીતાફળ લઈ આવ્યો છું, પણ ખબર નહીં શું ઓલી પ્રોસેસ છે, ખબર નહીં. એટલું આ સીતાફળ છે, પણ ખબર નહીં કરમાઈ ગયું છે. એનું કારણ એવું થયું હતું કે જ્યારે મેં કાઢ્યું ને ત્યારે મૂળ અંદર હતા, પણ છતાં મેં ઝકી મારીને ખેંચી લીધું. એના કારણે કદાચ મૂળ દોલા તૂટી ગયા છે. અને આ મસ્ત આંબો થઈ આવ્યો છે, તમે જોઈ શકો છો. ને આ આમાં ઓલા દેશી ગોવાર થઈ આવ્યો. આ ગોવાર છે દેશી, પણ ટમેટા દેખાતા નથી આમાં. બાકી જો કે હમણાં પાણી નથી નાખાતું, નખાઈ ક્યાંથી, પાણી જ નથી આવતું હમણાં. કેમ કે આ સાઈડ ખબર નહીં લાઈન ગમે તે દબાઈ ગઈ છે. તો આજે પાણી ચાલુ કર્યું તો પાણી આવ્યું નથી. ને એક મિનિટ, હા, તો પાણી ચાલુ કર્યું હતું પણ આવ્યું નથી આજે. તો આજે સાંજના હવે જે લાઈન રિપેર કરવા માટે ભાઈ આવવાના છે. આ સાઈડ ખબર નહીં ક્યાંક દબાઈ ગયું છે, હા, આ બાજુ ક્યાંક. તો હવે ભાઈ આવશે, બધું લાઈન નવેસરથી નાખવાનું થશે, તો એ કામ કરવાનું થશે અને પછી નવી લાઈન નાખીને પછી પાણી આવશે. આજે કહી દીધું છે, તો સાંજે પાણી બીજા ચાલુ કરાવી નાખશું આપણે, જેથી કરીને આપણે ભરાઈ જઈને ટાંકા ખાલી થઈ ગયા છે કાકા આવે તો. અને કાલે ઘરે મહેમાન આવવાના છે, પિયુના મમ્મી પપ્પા આવવાના છે, મારા સાસુ સસરા. એ કાલે સવારની બસમાં આવે છે, એટલે કાલે બપોરે અહીંયા પહોંચે.
અને બસ હવે ભાગીએ રૂમમાં, આવે કરી આરામ. મમ્મી ગયા છે રાપર, હજી મમ્મી તેડો જવાનું છે મારે. હજી બધા કામકાજ બાકી પડે છે ને પછી કરશું આરામ. શું કહ્યું પપ્પા?
અશોકભાઈ ને આશાબેન માટે લાડવા તૈયાર થાય છે.
પીવું અત્યારે મારા સાસુ સસરા માટે લાડવો બનાવે છે. કાલે આવવાના છે એટલે આજથી તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ના આવે.
તો લાડો નથી બનાવતી?
કાંઈ નહીં બનાવતી. ના રે ના.
એ શું છે?
લાડવો નહીં ખબર?
આ જો મેંદાનો લોટ બાંધું છું ને, એમાંથી અત્યારે રમત ઉકેલી છે તો લાડવા બનાવું છું. તો હું એમ કહું છું કે આજે બનાવ્યા સમોસાના લાડવા.
અચ્છા, સમોસાના લાડવા બનાવે છે એમ છે?
જો મજા આવે હો, આવી રીતના હોય તો હું તો દરરોજ મજા આવે, રમત થઈ જાય નનકા છોકરા. હાલો, મારે થાય છે મોડું.
હા, તને ખબર છે ને તું મોટી થઈ ગઈ છો હવે તું.
હા, મને ડાઉટ છે.
હવે તું નનકી નથી રહી.
હવે મેં છોટી હું, ક્યુટ પ્યારી.
Nice jokes.
તો બોલતા શીખ્યા જીગર.
મને તો આવડે છે. બા શું કરે છે? આવડું બધું પાણી?
તમને ખબર ના હોય તો શું કહેતા?
હા, છે ને વાયરા વાળા લટકેરા પાછળ. અચ્છા, ઘર ઘર ઘંટીના.
મારા નથી.
પીવુંને છોડ દેવાનું મગજમાં.
હા, તમને છોડ દેવરા, મારે ભુજ મૂકવા જાવ જારો.
હું જાઉં તારે મેન્ટલ હોસ્પિટલમાં?
હા.
હા, તો જતા વેલો.
ભુજ આવડું બોલ્યો.
અમેરિકા, હા છે, અમેરિકા જો નહીં જાય, અમેરિકા ચાલો.
અમેરિકા ઉપર ભુજ કેમ આવી ગયું?
ભુજ એટલે આવી ગયું કેમ કે જીગરને ભુજ મૂકવાના છે, એટલે મારે જવાનું હોય ને હે પપ્પા, તો અમેરિકા આવે, સમજી ગયા?
હું ભુજ જાઉં ને?
હા.
ભુજ શું કરવા?
Mental hospital.
અરે ભુજમાં તો તને ખબર ભુજ એટલે હા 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 હા.
ભુજ જઈને જીગરને ઉપડે છે ઝાટકા.
ગુડ ઉપડે ભુજ જઈને કા?
ઓલા લગ્નવાળા ઝાટકા દઈ ગયા.
હા, લગ્નના ફોટાનો વીડિયો નથી બગાડી ગયા?
આમ કરો તો મેં વિડીયો નાખી જોઈ લો.
ભાઈવાળા ગાળું દીધું.
ખમો ખમો, એક હજી પીવું કંઈક બોલે છે, તમને સંભળાવું.
આવા દે નહીં.
છે ને અમારા લગ્નમાં જે ચાર ચાર, હા, ચાર. ચાર વિડીયો વાળા.
ચાર ના.
ના, બે ફોટો વાળા, બે વિડીયો વાળા એવા વાયડા હતા ને કે એ લગ્નની આખી કેસેટ બગાડી નાખી. અને જો એ આ વિડીયો જોઈને તો એમ કહેવાનું કે કોઈ દી કોઈના લગ્નની કેસેટ ના બગાડે.
કેસેટ નથી બગાડી, શૂટ જ નથી કર્યું કોઈ વસ્તુની.
હા, કઈ શૂટ જ નથી કર્યું એને. આ એક જ વાર લગ્ન થાય, ઘણે ઘણે થાય નહીં. તો જીરીક ઈ કામ કરતા હોય હા, ઈ કામ કરતા હોય ને તો કામ ઉપર ધ્યાન દેવાય, કોઈનો પ્રસંગ ના બગડાય.
કોકના પ્રસંગ ના બગાડાય.
અને એના નામ લઈશ ને તો એને તો ક્યાંય જાશે. મને તો એમ થાય કે ભગવાન કરે ને કોઈ કોઈ ઓર્ડર જ ના દે, અને દે ને એ સળગી જાય.
એના ઉપર એવું ખીચ ચડે છે ને કે બધે ફેલાઈ દઉં કે આ ચાર જણાને તો કોઈ દી ઓર્ડર દેતા જ નહીં. અમારા જો કે આલીકોરની તો કેસરમાં કાંઈ સાજુ વૈરું જ નથી, કાંઈ સૂટ જ નથી લીધા, એમને પૈસા લઈ ગયા છે પેટ્રોલના ને એના.
બરોબર છે.
પેટ્રોલના પૈસા એમને એમ ખાઈ ગયા છે, કાંઈ એવું કાંઈ કામ નથી કર્યું તોય પેટ્રોલના કેટલા 4, 5, 6 હજાર લઈ ગયા છે. અને અમુક તો ફોન કરીને કે અમારા પૈસા આપો તો, અમારા પૈસા આપો તો. તમે તમારા પૈસા જેવું કઈ કામ કર્યું છે? તમને માંગતા શરમ નહીં આવી? ને એક જણાએ તો લઈ લીધા છે. અને એક જણાએ તો એમ કીધું કે વાંધો નહીં, અમારા લગ્નમાં, મારા લગ્નમાં કે ગમે ત્યારે સાટું વાર દેજો.
શેઝવાની અંદર આ ભૂંગળા ખાઈ નાખીને અમારા વિનોદભાઈ, અમારા દેવભાઈ, અમારા શાસ્ત્રી મહોદય શનિ મહારાજ એ કંઈક નવું એક્સપેરિમેન્ટ કરી રહ્યા, નવું કંઈક. ને વાગ્યા છે બપોરને 1 હો. એ કહી દઉં, જમવાના ટાઈમે બધા નવરા નાટક કરી રહ્યા અમે બધા ભેગા થઈને. હેલો ફ્રેન્ડ્સ, તો વાગે છે સાંજના નહીં પણ બપોરના 3:30, 3:30 વાગે, બપોરના 3:30. અને આજે દુકાને વહેલું જવું છે એટલે વહેલાસર કોફી પી લઈ. આજે વહેલાસર ઓફિસ દુકાને જઈ રોજ થાય છે ઘણું મોડું, આજે વહેલાસર નીકળી જવું વિચાર છે. ને બસ બાકી આજે મેળ આવે તો તમને સમોસા બતાવું કેવા છે અમારા ચિત્રોડના આપણા સ્પેશિયલ સમોસા પ્રખ્યાત. હા, તમે જોઈ શકો છો કે વેલ ચારે બાજુ વેલ વેલ દેખાય છે. આ બધા બાવરિયાને ઢાંકી દીધી છે વેલ, જાણે એમ લાગે ડુંગર છે, પણ ડુંગર નથી, આ બધા અંદર બાવરિયા છે, બાવર ઉપર બધી વેલ છે. આ તમે આપણે ઝૂમ કરીએ. 5 25 ને એક આપણે કેટલો જોરદાર નજારો છે, મસ્ત મજાનો. મતલબ જોવા અહીંયા કામ રિયલમાં જોવાની મજા આવે છે એટલે.
આગળ આવ. બોલ, તારું નામ શું છે?
આઈલા. મારું નામ કલ્પના છે. હાય. મારું નામ મૈત્રી છે. હાય, મારું નામ હિનલ. મારું નામ દેવાંગ. મારું નામ સાચી. મારું નામ ભાવના. મારું નામ વર્ષા.
જો જો, આ કેટલા ગાંડા થયા છે.
કેમ રમો છો?
ચાંદો, સૂરજ,
એ એક મિનિટ, કી ગેમ રમો છો?
ખો ખો.
હા, ટીમ પાડો, હાલો.
ચાંદો, સૂરજ, ધરતી, સાગર. એ બેન, પહેલી માળ, બીજી માળ, ત્રીજી માળ, ચોથી માળ. ભાવના. આમ ફોટો પાડો તો હાલે બેન. હિનો, બરસા, કલ્પના, આઈલા. સકરિયો જોવા દ્યો, જા સંકરિયો.
એ ઈ સાઈડ નહીં. જા જા, બધાને જા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ઓ, બધે પાછળ ગયા. તો તમે જોઈ શકો છો, આ ટ્યુશન વાળા છોકરાઓ છે, કેટલો ધમ પછાડી કરે છે. આજ રવિવાર છે એટલે એક કલાક રમવાનું કાઢ્યું એમના માટે.
શું કરે લેકે?
માંગ માંગ.
બંદાજી સાઈડ में हट जाए.
દેવાંગ.
इसको कोई ले ही नहीं रहा है. એ મને મમતાએ જે લીધું है.
એ હા, મતું તો તને આમાં જ કરી.
लेके પ્રભુજી કા નામ, મા ઉપરથી મયુર.
એ ગીત ગાવાના છે, શબ્દ નહીં.
ના મને માહી વેનુ છડેયો ના કે તેરે બિન દિલ નહીં લગતા તા તો જી તાળી ના હોય જો તાળી
ઈ પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
तू नहीं जाना रे, जाने मन बचपन
Tick tick 1, 2,
tick tick 3, tick tick 4.
જોયા છે તમને બંધ રાખી તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે.
મેં જ્યારે
છ.
છ. છમ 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 ઘુંઘરું બજ શાબાશ અખી અમે મિલ કે હઈ વાળું તો હઈ અમને આખું તો નહીં આવડતું થોડું.
થોડોક તો ગાઓ એમને મને.
મેં નાચ્યું આજે, છમ મેં નાચ્યું આજે. છમ છમ એમ ના આવે બાઈ સાઈ છમ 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 છમ.
માં.
બેન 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 બેન.
દાદી अम्मा मान जाओ, छोड़ो भी ये गुस्सा, जरा हंस के दिखाओ दादी।
હસ કે દિખાઓ.
દાદી અમ્મા, દાદી અમ્મા માન જાઓ. વો હાલો, વાહ વાહ.
વાસ્તે
जा भी दूं, मैं गवा ना भी दूं, किस्मतों का लिखा छोड़ दूं। કાના જડી હોય તો આવ, કાના જડી હોય તો આવ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
ડાન્સ કરાવો, ડાન્સ કરાવો.
નંબર.
તુજી કંબર હાય સાર શેકી શેકી હાય કિતની સુંદર તુજે નંબર જે પાहिजे ते घे ते घे એક નંબર તુજી કંબર હાય ચાલ શેકી શેકી હાય કિતી સુંદર તુજે ડિમ્પલ જે પાहिजे તે ઘે તે ઘે. રાણી ખજનતી કમલ झाली स्वप्नात आली राणी खजनती ना नटीना मारी के विटी के नटीना मारी के विटी ना नटीना मारी के विटी नटीने मारी के विटी.
કાલ કેનો બર્થડે છે?
આનો બર્થડે.
એક મિનિટ, આમાં ટ્યુશનમાં સૌથી હસાઉ છોકરો છે.
હસાવ છોકરો છે. મને તો એવું લાગે કે રાતમાં હસતી હોય ને તો એના મમ્મી પપ્પાને
જગાડી દેતી એટલે હસે ગઈ, પણ હસી હસે છે.
બેન, બેન, મમ્મીજી, આ ગોળી ખાવ કે આ મીઠી હે?
હા.
તો આ જ ઉંદેડા મારવા વાળી હશે.
તો હું એક કહાની સમજાવીશ. એક છોકરો હતો, એનું નામ નતું.
એનું નામ નતું. અહીં બાબા કને ગયો.
એ બાબા કને ગયો, એ બાએ કીધું, બોલી લે તું.
બાબા બાબા, મારું નામ નથી. હા, તું બોલ.
તું બોલ.
તું મને આવડે હે આખી.
હું બોલ બસ. જો બાબા કીધું, તાર નામ આ તને હવાર જે દેખાય એ તાર નામ. એને હવાર નાલી દેખાય, એનું નામ પડી ગયું નાલી. એની શું એની ગર્લફ્રેન્ડ નું નામ નતું, તો એ બાબા કને ગયો.
એની વાઈફ. બાબા બાબા, મારી ગર્લફ્રેન્ડ નું નામ નહીં.
એનો બાબા
એને કે છે ગર્લફ્રેન્ડ જેને જી હવારે તારી ગર્લફ્રેન્ડ ને દેખાય એ એનું નામ.
ગર્લફ્રેન્ડ દેખાડું, હવારે બકરી લીધી, એનું નામ પડી ગયું લીંડી. પછી એને ઘર લીધું, ઘરનું નામ નતું.
પછી
બાબા કને ગયા, બાબા બાબા, અમારું ઘર નથી.
આ વાર્તા મેં સાંભળેલી છે.
તો બાબાએ કીધું, તમારા ઘરને જે હવા દેખાય તમારા ઘરનું નામ. હવારે ઘરની સામે લટકતી હતી ચડી, તો ઘરનું નામ પડી ગયું ચડી.
ચડી.
એના પછી એક દી નાલી
નાલી લોક બંધ કરીને હાલો ગયો. પછી બધા કહેવા લાગ્યા, આ ચડ્ડી ના અંદર લીટી ફસાઈ ગઈ.
હવે એટલું જોરથી ના બોલતી. ટમેટું રે ટમેટું, ગીર ગોળ થાતું તું, નદીએ નાવા જાતું તું, આસમાને ઠળિયાનો ઠ.
જીના લાલ નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખો, નાગર નંદ
તો આવો
કાના જડી હોય તો આ, રાસ રમંતા મારી નથડી ખોવાણી, નાની નાની નથ. મ્યુઝિક, હે મ્યુઝિક જોશે, બોલો. તો તું કરવા માંડ. કૂદો.
બે સોમવાર બોલો, સોમવાર સોમવાર, મંગળવાર મંગળવાર.
ના, એમ ના.
એમ ના લે કંચિયારા. હાલો પાછો રિટર્ન. લાઈન.
હાલો આવો. લાસ્ટમાં હું આવીશ. કેટલા રે કેટલા? બે બે. હાલો આવો કલ્પના આવો. હાલો હું જ બોલીશ. કેટલા રે કેટલા? ત્રણ ત્રણ. કેટલા રે કેટલા? એક એક. હાલો ફરીથી. કેટલા રે કેટલા? ચાર ચાર. ચકલી ઉડે, મોર ઉડે, ગધેડો ઉડે. હાલો ચકલી ઉડે, મોર ઉડે, ઢેલ ઉડે. ઢેલ તો ઉડે જ ને. હા, પછી કાગડો ઉડે, કૂતરો ઉડે. બોલ.
ચકલી ઉડે, બરસા ઉડે,
હા.
ચડ્ડી ઉડે.